આપણે હવે કેરી ઉતારી અને આ કેરીને દેશી રીતે પકવવાની છે એસી થી પંચ્યાસી ટકા કેરી પાક અને પંદર થી વીસ ટકા જ પકવવાની છે અને એ દેશી પદ્ધતિ થી પકવવાની છે ઓર્ગેનિક કેરી એમાં હું તમને બતાવી કઈ રીતે પકવવાની હવે મિત્રો ઘઉં નું ઘૂસું છે ઘઉં શિયાળામાં આપણે જે ઘઉં કરી અને ઘઉં કાઢ્યા પછી જે પાછળનું કચરું નીકળે એ ઘઉંનું ભૂસું છે પેલા નીચે એક લેયર ભૂસાનો કરી દે જોજો તો જ ખબર પડશે કેરી પાકશે નહી કંઈક નીકળી જશે વચ્ચે તો મિત્રો આપડે કેરીનો એક લેયર તૈયાર થઈ ગયો છે હવે એમાં આપણે મુંબરવાનું છે ડુંગળી આ છે ડુંગળી હવે આ ડુંગળી છે એ કઈ રીતે મૂકવાની આપણે ડુંગરી એક એક ડુંગળી ચારે ખૂણે એક એક ડુંગળી મૂકી દેવાની અને એક ડુંગળી વચ્ચે મૂકી દેવાની આ ડુંગળી આવી ગઈ પછી પાછું આપણે એના ઉપર આ ભૂસાનો સ્પ્રે મારી દેવાનો એક આ ભૂસુ છે આ ભૂસુ પાછું એના ઉપર ભૂસુ નાખી આવો નાવો લેર એક એના ઉપર બીજો પાછી દેવાનો આ એક લેર પાછો ઘઉ ના ભૂંસા નું મારી દેવાનું તો આપણે આ એક લેટ તૈયાર થઈ ગયું છે ઘઉં ના ભૂસાનું હવે આમાં ઘઉના ભૂંસાનું એક જ હાટુ નથી મિત્રો શિયાળુ પાકમાં ગમે તે કર્યું હોય ઘઉંનું ભૂસું છે એ ઘોડાજીરું છે કોઈ પણ શિયાળુ પાક જે થયું હોય રાયડું છે ગમે ગરમ પાક શિયાળામાં જે થયેલો ને એનું ભૂસું આમાં હાલે ઘઉંનું જ એક જ કે ઘઉંનું કદાચ અવેલેબલ ના હોય તો બીજું પણ હાલે એમાં હવે એના માટે પાછો આપણે એક બીજો લેયર વડે મારી દઈશું કેરીનું આ કાચી કેરી લો મિત્રો થોડીક મહેનત થાય પણ કેરી તમે પકવી શકો છો અને ગમે એટલી ક્વોન્ટિટી પકવી શકો એવું નથી કે બે પાંચ કિલો પકવો તમે આમાં બસો કિલો પણ પકવી શકો પાંચસો કિલો પણ આવી રીતે પકવી શકો છો કેરી વધારે હોય તો ડુંગળી વધારે રાખવાની અને ભૂસું વધારે જોશે ગમું મિત્રો આપણો બીજો લેયર તૈયાર થઈ ગયો છે હવે એના માથે પણ આપણે સેમ ટુ સેમ જે નીચે જે નીચે પોઝિશન રહી એ જ રીતે એમાં હવે ડુંગળી મૂકવાની આ ડુંગળી છે એક આ ખૂણે એક પેલા ખૂણે એક વચ્ચે અને બે સાઈડમાં એક આ બાજુ એક આ સાઈડમાં પાસું આના માથે ભૂંસું નાખી દેવાનું આમને આમ તમે દસ બાર લે કરી શકો છો બસો થી પાંચસો કિલો આમને આમ તમે પકવી શકો છો આમાંથી પાછું ભૂંસું નાખવાનું પાછું ભૂંસું નાખીને પાછું વરે કેરીનું વ્યવથા લઈ લેવાનો પાછી ડુંગળી નાખીને વરે ભૂંસું નાખવાનું આમ કરીને તમે જેટલી કેરી તમારે પકવવી હોય એ રીતે આ પદ્ધતિથી પાકી શકશે હવે આમાં મિત્રો એક એવું છે કે ડુંગળી ડુંગળીનું કારણ શું ડુંગળી આમાં નાખવાથી શું ફાયદો તો ડુંગળી નાખવાથી એક જ ફાયદો એ છે કે ડુંગળી છે એનો ક્રાઇટેરિયા કવર કરે છે કે જેથી કરીને આ ડુંગરી અહીંયા હશે આની માથે ભૂસાનું લેયર આવી જશે એટલે ડુંગળી એનો એરિયા ક્રાઇટેરિયા પસંદ કરશે કે એ એવું કરશે કે બહારની હવા અંદર નહીં આવે છે ને અંદરની હવા બહાર નહીં જાય એટલે એના કારણે અંદરની અંદરની ગરમી રહેશે ગરમીના કારણે કેરી એની મહેતાએ પાક ઉપર આવી જશે અને પાકી જશે અને ખાવામાં મજા આવશે આપણને કોઈ પણ દવા વગરની કેરી આવી રીતે પાકી જશે મિત્રો ઓર્ગોનિક રીતે અને ખાસ તો એક જ એ છે કે તમે જે કેરી મિત્રો પસંદ કરો માર્કેટમાંથી કાચી કેરી તમે પસંદ કરો એ પસંદ કરવામાં કેરીમાં તમારે જોવાનું કેરીમાં દાણી પડી ગયેલી હોવી જોઈએ અને પ્લસ એનું માથું ઉપરનો દબાલ હોવું જોઈએ એ જ કેરી તમે માર્કેટમાંથી કાચી કેરી લઈને આવી કેરી પસંદ પસંદગી કરજો તો જ કેરી પાક છે હાવ કાચી કેરી હશે તો આવ ટેકનોલોજીથી નહીં પાકે આ ખાસ નોંધી લેજો કેરી એસી થી નેવું ટકા પાક ઉપર હોવી જોઈએ ઝાડ ઉપર અને દાણી પડેલી હોવી જોઈએ દાણી પડેલ હશે ને તો જ એ કેરી પાક છે આવી રીતે

અને આ કેરી ઓછામાં ઓછી છત્રીસ કલાક છત્રીસથી અડતાલીસ કલાકમાં આ કેરી પાકી જશે મિત્રો છત્રીસ કલાકમાં ઓછામાં ઓછા થી ત્રણ દિવસ લાગશે આને અને દવાવાળી કેરી હોય તો બાર કલાક કે ચોવીસ કલાકમાં પાકી જતી હોય છે આને થોડોક સમય લેશે પણ ટેસ્ટમાં ને ખાવામાં બહુ મજા આવશે ખાવામાં કેરી સારી સ્વાસ્થ્ય માટે સારી રહેશે દવાવાળી વસ્તુ મજા ના આવે ખાવામાં ને આ રીતે તમે ઘરે પણ માર્કેટમાંથી કાચી કેરી લઈ અને પકવી શકો છો ઓર્ગનિક રીતે તમે પકવી શકો છો તો આ પકવવાનું હતું એ મેં તમારા સુધી શેર કર્યું વિડીયો મજા આવી હોય તો લાઈક કરજો અને શેર શેર કરજો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં બસ આજના વિડીયોમાં આટલું રજા આપશો ધન્યવાદ